હિન્દ સાથી મિત્રો, આજે આમ આદમી પાર્ટી જામનગર દ્વારા ખાસ એક અગત્યના મુદ્દે છે એ ચર્ચા કરવા માટે અમે ભેગા થયા છીએ. મારી સાથે શ્રી આમ આદમી પાર્ટી જામનગરના શહેર પ્રમુખ રાજેન્દ્રસિંહ સોઢા છે અને હું બ્રિજેશ ફળદુ. આજે ગુજરાતભરની તમામ જનતાને ખાસ એ કહેવા માટે જે આવ્યા છીએ કે ગુજરાતમાં અત્યારે જે માહોલ ચાલી રહ્યો છે, જે વિદ્યાર્થીઓ છે જેમના પેપર ફૂટી રહ્યા છે, જે ફિક્સ પેના પગારકર્મીઓ રહ્યા જેમને છે કોઈ ન્યાય નથી મળતો, જે સૈનિકો છે જે તે પણ આંદોલન કરી રહ્યા છે, જે નાના ભૂલકાઓ છે એમની પણ જે સ્કૂલો છે એમના સ્લેબો પડી રહ્યા છે. આ બધી સમસ્યામાંથી અત્યારે છે ગુજરાત આખું પસાર થઈ રહ્યું છે. ઉપરાંત અત્યારે ગુજરાતનું દેવું તમે હમણાં વાંચ્યું હશે કે 4 લાખ કરોડની માથે વયું ગયું છે. તો ઘણું બધું દેવું છે એ ગુજરાતમાં થઈ ગયું છે. ગુજરાતની જે જનતા છે એ છે આર્થિક સંકળામણ અનુભવી રહી છે. તો આ આર્થિક સંકળામણમાંથી જે ગુજરાતને બહાર આવવા માટે અને જે બધા ગુજરાતના પ્રશ્નો છે, અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, ખાસ તમે જે રોડ રસ્તા સહિતના જે પ્રશ્નો જોઈ રહ્યા છો કે રોડ રસ્તા ખાડે ગયા છે, એક એક વરસાદ થાય અને ડામર છે એ ઓગળી જતો હોય એ રીતના હાલ છે એ બધા શહેરોમાં છે. તો ગુજરાતની જનતાને અને ખાસ કરીને જે યુવાનો સાથે આ સરકાર જે અન્યાય કરી રહી છે, જે યુવાનોને કીધું હતું કે 2 કરોડ રોજગારી આપશી, પણ હકીકતમાં છે કોઈને નોકરીના પણ ફાફા થઈ જાય ને એવી રીતની અત્યારે હાલત ગુજરાતની છે. પ્રધાનમંત્રી લાલ કિલ્લા ઉપરથી એવી જાહેરાત કરે છે કે બધા યુવાનોને જે 15-15 હજાર આપશી, પણ હકીકતમાં છે જે જો નોકરી મળશે તો તમે આપશો ને. એટલે પ્રધાનમંત્રીને ક્યાંક ને ક્યાંક ખબર છે કે અત્યારે કોઈને નોકરી મળતી નથી તો 15,000 પણ આપવા નહીં પડે. આવો જ ક્યાંક માહોલ ગુજરાતમાં પણ ચાલી રહ્યો છે. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એમ કહેવાય કે મૃદુ ને મક્કમ છે, પણ એ મક્કમ સરકાર કીધે છે એક જો ગંભીરા બ્રિજનું જે ટેન્કર છે એ પણ નીચે નથી ઉતરતું. તો આ જે ગુજરાતના અત્યારના બધાના પ્રશ્નો છે એ મુદ્દે આમ આદમી પાર્ટી મેદાને આવી છે. આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને કોર્પોરેશન, નગરપાલિકા, આ બધાની ચૂંટણીઓ આવી રહી છે. તો તમામ ગુજરાતની જનતાને અને ખાસ કરીને જે જાગૃત નાગરિકો છે એમને કહેવા અમે આવ્યા છીએ કે તમે આવો, આમ આદમી પાર્ટીમાં જોડાઓ અને જે ગુજરાત છે એનો સર્વાંગી વિકાસ થાય એ માટે છે તમે બધા આગળ આવો ને એના માટે એક વિનંતી કરવા માટે આવ્યા છીએ કે આવતી જે ચૂંટણી છે એમાં તમામ નવયુવાનો ખાસ કરીને ભાગ લે. ફિક્સ પેના આંદોલનો બહુ કરી લીધા આપણે, પણ ફિક્સ પેના આંદોલનો કરીએ જો કાંઈ વળતર ન મળતું હોય, જો સરકાર જવાબ ન આપતી હોય તો આપણે છે બીજો માર્ગ છે એ અપનાવવો પડશે. અને એ માર્ગ માટે છે આપણે બધાએ જે આમ આદમી પાર્ટીમાં જોડાવ. આગામી સમયમાં જે ચૂંટણી આવી રહી છે એમાં છે એક ક્રાંતિનો માર્ગ અપનાવી અને ચૂંટણી લડી અને જે ગુજરાતની જનતા છે એને સેવાભાવી બનો, એને એમાં સહભાગી, એના વિકાસમાં સહભાગી બનો એવી એક વિનંતી હતી. ધન્યવાદ. આગળ છે હું રાજેન્દ્રસિંહ સોઢાભાઈને વિનંતી કરીશ કે તમે બે શબ્દો કહી અને ગુજરાતની જનતાનું માર્ગદર્શન પૂરું પાડો.
નમસ્કાર, ભારત માતા કી જય. અત્યારે સમય અને હાલની પરિસ્થિતિ જોતા છેલ્લા આશરે અંદાજે 30 વર્ષ થયા જે ગુજરાતમાં ભાજપ સરકાર જે ઘોર નિંદ્રામાં છે. તદુપરાંત 30 વર્ષથી એક હથું શાસન રાખી અને જે ભ્રષ્ટાચાર, કૌભાંડ, ચોરી, ગુનેગારોને છાવરવાના આવા ઘણા બધા અનેક પોઈન્ટ આપણી પાસે સમક્ષ હું મૂકવા માંગીશ, પણ સમય જોતા અત્યારે આપણી પાસે એક મહદ અંશે હું એક હાઇલાઇટ આપી દઉં. બાળકોને શિક્ષણમાં અન્યાય, એના પણ પેપર કાંડ થાય, પેપરો ફૂટી જાય, બાળકોનું ભવિષ્ય બગડી જાય. તદુપરાંતમાં જે અત્યારે મોરબીનો કાંડ જુઓ, વડોદરાનો હરણી કાંડ જુઓ, ગંભીરા બીજનો અકસ્માતનું જુઓ, રાજકોટ ટીબી ગેમની જે છે એક અગ્નિકાંડ જુઓ, આવા અનેકો કાંડો સાથે મળતિયાઓની સાથે મળીને એની મિલીભગતથી કોઈ પણ જાતની નિયમ પ્રમાણેની કોઈ પરમિશન નહીં, પોતાના પોતાને ફક્ત ચુનંદા જે કઈ શાસકો કહેવાય એની સાથે તાલમેલ કરી આવા ભ્રષ્ટ કૌભાંડ. તદુપરાંત વિશેષમાં આપણે જે એક નારો લગાવીએ છીએ કે જય ભારત, જય જવાન, જય કિસાન, તો જે કિસાન ઉપર ઘોર અત્યાચાર થઈ રહ્યો છે તેને નીતિ વિષય પ્રમાણે કોઈ ટેકાના ભાવ મળી રહ્યા નથી. સર્વેના નામે કૌભાંડ, તદુપરાંત સેટેલાઇટ સર્વેના નામે કૌભાંડ, તદુપરાંતમાં વિશેષમાં બિયારણમાં પણ કૌભાંડ, માઇક્રોમાં પણ કૌભાંડ, આવા અનેક મુદ્દાઓ ખેડૂતોના થઈ રહ્યા છે. જે જગતનો તાત કહેવાય એ અત્યારે તાહીમામ પોકારી રહ્યો છે. ખેડૂતોની હાલત દિન પ્રતિદિન બગડી રહી છે. વિશેષમાં ખેડૂતો સિવાય ઘણી બધી જગ્યાઓ ઉપર કોઈ રેગ્યુલરાઇઝ કરીને નહીં, આઉટસોર્સમાંથી જે અત્યારે ટેમ્પરરી બેઝ ઉપર આઉટસોર્સિંગ થ્રુ જે કર્મચારીઓ હોય, કોન્ટ્રાક્ટ પ્રથા ઉપર જેને નીમવામાં આવે છે, તો એમાં ક્યાંય કોઈની રિસ્પોન્સિબિલિટી આવતી નથી અને ડાયરેક્ટલી ઇનડાયરેક્ટ પોતપોતાના મળતિયાઓને આઉટસોર્સિંગના જેટલા કોન્ટ્રાક્ટો આપવામાં આવ્યા છે, ઘણા બધા ભારત સરકારના, ગુજરાત સરકારના પૂરા નિગમો કે સરકારી હોય, આવા ઘણા બધા દાખલાઓ છે. વિશેષમાં આવનાર દિવસો માટે અત્યારે 30 વર્ષથી જે ભાજપનો સદંતર ભ્રષ્ટ, કૌભાંડ, તાઇફાઓ કરવા, આટલું બધું માથે લેણું કરવું, ગમોને દબોચી લેવા, તાજેતરનો દાખલો અમદાવાદમાં અત્યારે થયું, જે એક માતાએ અત્યારે આત્મવિલોપન કરવું પડ્યું. નારી સશક્તિકરણની વાત આવે, મૃદુ સરકારની વાત આવે, બેટી બચાવોની વાત આવે, તો હું કોઈ પણ જગ્યાએ ક્યારેય પણ સરકાર કોઈનું સાંભળતું નથી. પોતપોતાની હિટલરશાહીથી ભ્રષ્ટ કૌભાંડ કરી પોતાની એક બિઝનેસ કંપની ચલાવી રહી છે. આ ભ્રષ્ટ ભાજપને 30 વર્ષથી જેના જળ મૂળિયામાં જે ઊંડેથી એને ઉખાડી નાખવા માટે આજે અમે ગુજરાતની પ્રજાજનોને, ખાસ કરીને મારા યુવાઓને હું આહવાન કરું છું, આપ મેદાનમાં આવો અને પરિવર્તન કી ઓર આપણે ચાલીએ. તો તાજેતરમાં પ્રદેશથી આમ આદમી પાર્ટીથી રિસન્ટલી અત્યારે ઉમેદવારી ફોર્મ રજૂ કરવામાં આવ્યા છે. આપ મેદાનમાં આવો, ઉમેદવારી લડો અને આ બધાય ફોર્મ ભરી દરેક પોતપોતાના જિલ્લાઓમાં, પોતાના કાર્યાલયમાં, શહેર કાર્યાલયમાં, જિલ્લા કાર્યાલયમાં પહોંચતા કરી આપો. તદુપરાંત આપણે જે વખતો વખત ચર્ચા થયેલી છે તે પણ પોતાના સાઇટ ઉપર આ ફોર્મ ભરીને તમે મોકલી આપજો. વિશેષમાં મારા નવયુવાનો ભાઈઓને એ વિનંતી કરવાની કે અહીંયા કોઈ જાતના, જ્ઞાતિના, જાતિના કોઈ ભેદભાવ નથી. જે સક્ષમ છે, જે સેવા કરી શકે છે, જે આ ભ્રષ્ટ ભાજપ સરકારની સામે જે અવાજ ઉપાડી શકે એમ છે, એ લોકોને હું આહવાન કરું છું, અપીલ કરું છું, આપ મેદાનમાં આવો. પરિવર્તનના સમયમાં આપણે નિમિત્ત થઈએ. અમે ને આપણે બધા સાથે મળી આવનાર દિવસોમાં ભાજપને કોઈ પણ ચૂંટણી આવે, તાલુકા લેવલે આવે, જિલ્લા લેવલે આવે, નગરપાલિકા લેવલે આવે, એ આવનાર દિવસોમાં કે મહાનગરપાલિકા લેવલ આવે, બધાએ પોતપોતાની સક્ષમ દાવેદારી છે મજબૂત કરો અને રજૂ કરો. એના માટે અમને આહવાન કરીએ છીએ. આવનાર દિવસોમાં સાથે મળીને સાથે લડીશું અને આ ભ્રષ્ટ ભાજપ સરકારને જળમૂળમાંથી આપણે ફેંકી દેશું એવો સંકલ્પ સાથે ભારત માતા કી જય.